પડધરી તાલુકાના હરિપર ખારી ગામના રોડ પર ખનીજ ચોરીનો મામલો યથાવત. પડધરી તાલુકાના હરિપર ખારી ગામના રોડ પર જ્યાં જુઓ ત્યાં ખનીજ ચોરીના પૂર જોરથી કામ ચાલી રહ્યા છે. રાતના જેસીબી અને ડમ્પર બેફામ રીતે ચાલી રહ્યા છે, તો શું આ વાતની તંત્રને જાણ નહીં હોય? આ જગ્યા પર તો ગાંધીનગર ખાણ ખનીજમાં ફરિયાદ પણ આપેલ છે અને પંચરોજ કામ પણ કરેલ છે, છતાં ખુલ્લેઆમ ખનીજ ચોરી થવાનો મતલબ શું? ગાંધીનગર સુધી ટેબલ નીચેના વહીવટ થતા હશે ખરા? રિપોર્ટર પુષ્પા સિંધવ.